બોડેલીની નામાંકિત સેઠ એચ એચ સિરોલાવાલા હાઈસ્કૂલમાં દાદાગીરીથી પ્રવેશનો મામલો સામે આવ્યો છે ગેરકાયદેસર રીતે શાળામાં ઘૂસી મનમાની કરનાર વ્યક્તિ સામે પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલા સિરોલાવાલા હાઈસ્કૂલમાં ઘૂસી મનમાની કરવાના મામલામાં બોડેલીની લક્ષ્મી સોસાયટીમાં રહેતા નીતિન કુમાર ચોક્સી ઉર્ફે બાબુએ એક એપ્રિલ બે હજાર પચીસના મદદની ચેરિટી કમિશનરના હુકમની અવગણના કરી હોવાનું સામે આવ્યું હુકમ મુજબ વર્ષ ઓગણીસો ચોરાણુંથી બે હજાર બાવીસ સુધી ફેરફાર રિપોર્ટ ન દાખલ કરાતા ભાવે શિરોવાલા સિવાય અન્ય કોઈ ટ્રસ્ટી કાયદેસર નથી છતાં બાબુ ચોક્સીએ ચોવીસ જુલાઈએ પ્રાર્થના સમયે શાળામાં ઘૂસી વોચમેનને ધમકાવી અને પોતાની કાર અંદર સુઈ લઈ સુધી લઈ ગયા એન્ટ્રી કરવાનું કહેતા અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ધમકી આપી હતી ત્યારબાદ મંથન ગાંધી અને શાહ સાથે મળીને શાળા કચેરીમાં બેસીને સ્ટાફ અને આચાર્યને આચાર્યને પ્રયાસ કર્યો આરોપ છે કે બાબુ પણ ધમકાવીને પંદર દિવસમાં તમામ શિક્ષકોને યુનિફોર્મ ફરજિયાત પહેરવાની શરત મૂકી સાથે હિસાબો અને ઠરાવોની વિગતો આપવા દબાણ કર્યું હતું જેના કારણે સ્ટાફ અને વિદ્યાર્થીઓમાં ભયનું વાતાવરણ સર્જાઈ ગયું હતું આ બનાવ અંગે કાયદેસર ટ્રસ્ટી ભાવેશભાઈ શિરોલાવાલાએ બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી પોલીસે ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો ને ઓગણત્રીસ ચાર અને ચોપ્પન મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે રિપોર્ટર દરજી ચિગ્નિશ બે ન્યૂઝ ગુજરાતી છોટાઉદેપુર એ બાબુભાઈ ચોકસી એ અહીંયા એટલા સમયે આવી ગયા અને મારે એવું હતું કે પાર્કિંગમાં એમને મોકલવાના હતા એવી મેં આમ એ ખફડી ગયો અને પછી એ લોકો ડાયરેક્ટ અંદર ગાડી જવા દીધી ગાડી જવા દીધી મારે એવું એમને પકડવાના હતા કે પાર્કિંગમાં ગાડી મૂકે પણ એ ધાક ધમકીથી એ ફાસ્ટ ગાડી લઈને જતા રહ્યા અને મારે એન્ટ્રી પાડવાની હતી એમનું નામ લખવાનું હતું અને એમની પછી એક મંથન અને જયમીન કુમાર એ બે જણ આવ્યા તો એમને મેં એન્ટ્રી પાડવાની કોશિશ કરી તો કે અમે કાકા જોડે આવ્યા એવું કરીને એ બે જબરીથી અંદર જતા રહ્યા તારીખ ચોવીસ સાતના રોજ અગિયાર વાગ્યાની આસપાસ બાબુભાઈ ચોકસી મંથનભાઈ અને જયમીન આ ત્રણ જણ શાળા સમય પ્રાર્થના શરૂ થવાના સમય લગભગ અગિયાર વાગ્યાનો અમારો છે એ વખતે પાર્કિંગ બહાર હોવા છતાં પણ અંદર ગાડી લઈને છેક સ્ટેજ સુધી પ્રવેશ કરેલો અને પ્રવેશ કર્યા બાદ ઉપર લોબીની અંદર આવી અને મને એવું કીધું હતું દાદાગીરીથી કે તમે મને આ જ ઓફિસની ચાવી આપો એટલે મેં કીધું કે સર મારી ઓફિસ પેલી બાજુ છે અને આ અમારા ટ્રસ્ટી જે ભાવેશભાઈ છે એમની ચેમ્બર છે છતાં પણ એમણે એવું કીધું કે અમારે આ જ ઓફિસની ચાવી જોઈએ છે એટલે જબરજસ્તી મારી પાસે ફરજીયાત ચાવી મંગાવડાવી વાતાવરણ ડોળાય નહીં વિદ્યાર્થીઓનો પહેલો પીરિયડ શરૂ થઈ ગયો હતો પ્રાર્થના પછી એટલા માટે મેં ગભરાઈને મેં ચાવી મંગાવડાવી હતી અને એ ચાવી મેં એમને આપી એટલે એ બેઠા હતા અંદર પ્રવેશ લીધો અંદર બેઠા હતા પંદર વીસ મિનિટ જેવું બેઠા અંદર અને એ સમય દરમિયાન થોડી ચર્ચાઓ કરી જે મેં લખેલી છે કે કર્મચારીઓ યુનિફોર્મ શા માટે પહેરેલો નથી પીટીઆર પર નોંધાયેલા ટ્રસ્ટીઓ કોણ કોણ છે એ બાબતની ચર્ચા મને લેખિતમાં મને કરાવડાવી હતી ત્રણેક વાક્યો મેં લખ્યા હતા અને પછી એ લોકો જતા રહ્યા હતા અને આ બાબતે અમારા જે ટ્રસ્ટી છે ભાવેશભાઈ શિરોલાવાલા એમણે પણ પોલીસ ફરિયાદ કરેલી છે નીતિનભાઈ શાંતિલાલ ચોક્સી મંથન ગાંધી જયમીન શાહ મારી સૂચના વગર મારી પર્સનલ ચેમ્બરમાં ઘૂસી ગયા હતા મારા આચાર્ય અને મારા ટીચરોને ડબળાવી ધમકાવી અને મારા ચેમ્બરની ચાવી લીધી લીધી હતી મારા વોચમેનને પણ એમને ડબડાવ્યો હતો અને વોચમેનને જે વિઝિટર રજીસ્ટર હતું તેમાં સહી કરવાનું એના દ્વારા કહેવામાં આવ્યું તો પણ બાબુભાઈ ચોક્સીએ સાફ શબ્દોમાં ના પાડી દીધી કે ભાઈ હું આ બધું નહીં કરું તું મને કહેનાર કોણ છે અને એમની સાથે ગારાગારી કરી હતી અને ધમકાવ્યા હતા એટલે પછી મેં મારા આચાર્યને ફોન કર્યો સુરેશભાઈ પટેલને તો એમને દ્વારા મને માહિતી મળી કે એમને સાહેબ મારી જોડે દાદાગીરી કરીને મારે આ ચેમ્બરમાં બેહવું છે એ બેહે થઈ મારા આચાર્યએ એમને એવું પણ કીધું કે મારી આચાર્યની ઓફિસમાં તમે બેસો તા કે ના મારે એની પર્સનલ ઓફિસમાં જ બેવું છે બાવીસની અને આ જ ખોલ બસ એવી રીતે દાદાગીરી કરી અને આ ચેમ્બર ખોલાવી હતી અને ત્યારબાદ એમને આચાર્યને બોલાવી અને ધમકાવીને એવું પણ કીધું કે ભાઈ આ બધા ટીચર્સો યુનિફોર્મમાં કેમ નથી મારે પંદર દિવસમાં બધા યુનિફોર્મમાં જોઈએ મને ઠરાવ બુકો આપો મને હિસાબો આપો તમારા ક્લાર્ક મંડળના નિતેશભાઈ શાહ કહી છે એમને બોલાવો મારે બધું પૂછવું છે અને હિસાબો જોઈએ છે આ રીતની ધાક ધમકીઓ આપી અને એમને આ દાદાગીરી વા ભયનું વાતાવરણ ઊભું કર્યું એના લીધે મારા ટીચરો અને મારા આચાર્ય ગભરાઈ ગયા હતા પોલીસ સ્ટેશનના પીઆઈ ગાવિત સાહેબ દ્વારા એફઆઈઆર ફાળવામાં આવી એમાં ત્રણસો ઓગણત્રીસ ઓબ્લિક ચાર ચોપ્પન મુજબની કલમ દર્શાવી છે અને આ એફઆઈઆર ફાળવામાં આવી છે